નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી youtube ચેનલમાં. જાણો ગૌરી વ્રત અને એનું મહત્ત્વ. ગૌરી વ્રત સામાન્ય રીતે 6 વર્ષથી 14 વર્ષ સુધીની ઉંમરની બાળાઓ કરતી હોય છે. કન્યાઓ બાળપણમાં વ્રતનું અને ઉપવાસનું મહત્ત્વ સમજે તે માટે તેમને આ વ્રત કરવામાં આવે છે. પ્રચલિત માન્યતા અનુસાર દેવી પાર્વતીએ પણ આ વ્રત કર્યું હતું. અષાઢ સુદ એકાદશીના અવસર એટલે તો અનેક વિધિ ઉત્સવનો પ્રારંભનો અવસર. પ્રચલિત માન્યતા અનુસાર આ દિવસે શ્રીહરિ વિષ્ણુ યોગ નિંદ્રામાં જાય છે, તે સાથે જ ચાતુર્ય માસનો પ્રારંભ થાય છે. તો ગુજરાતમાં આ દિવસથી જ ગૌરી વ્રતનું પણ શરૂઆત થાય છે. જે અંતર્ગત આજે તારીખ 29 જૂન ગુરુવારના રોજથી કુમારિકાઓનું ગૌરી વ્રત શરૂ થઈ રહ્યું છે. ત્યારે આવો જાણીએ કે આ વ્રતનું મહત્ત્વ શું છે. ગૌરી વ્રતનો મહિમા. ગૌરી વ્રતને molakat વ્રત તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે આ વ્રતમાં અલુણા ઉપવાસ કરવાની પરંપરા છે. એટલે કે આ વ્રતના 5 દિવસ સુધી કન્યાઓ મીઠાવાળું ભોજન ગ્રહણ નથી કરતી. સવિશેષ મહત્ત્વની વાત એ છે કે આ વ્રત ગુજરાતમાં જ જોવા મળે છે. ગૌરી વ્રત સામાન્ય રીતે 6 વર્ષથી 14 વર્ષ સુધીની ઉંમરની બાળાઓ કરતી હોય છે. કન્યાઓ બાળપણથી વ્રતનું અને ઉપવાસનું મહત્ત્વ સમજે તે માટે તેમને આ વ્રત કરવામાં આવે છે. તો પ્રચલિત માન્યતા એવી છે કે આ વ્રતના પ્રભાવથી સમય આવ્યે કુંવારી કન્યાના મનના માણીગરની પ્રાપ્તિ થાય છે. આવો વ્રતની વિધિ અને તેનું મહત્ત્વ સમજીએ. દેવી ગૌરીએ કર્યા હતા અનેક વ્રત. દેવી પાર્વતીને એક નામ ગૌરી પણ છે. પ્રચલિત કથા અનુસાર દેવી ગૌરીએ શિવજીને પતિ સ્વરૂપે પ્રાપ્ત કરવા માટે અનેક વ્રત અને તપ કર્યા હતા. ગૌરી વ્રત અને જયા પાર્વતી વ્રત પણ તેમાંથી જ એક મનાય છે. કહે છે કે આ વ્રતના પ્રતાપે જ માતા પાર્વતીએ પોતાની મનોકામનાને પૂર્ણ કરી હતી. ત્યારથી જ કુમારિકાઓ મનગમતો પતિ પ્રાપ્ત કરવા માટે અને અખંડ સૌભાગ્ય તથા સંતતિ પ્રાપ્તિની શુભ હેતુથી આ વ્રતો કરતી આવે છે. પહેલાં સળંગ 5 વર્ષ સુધી ગૌરી વ્રત અને ત્યારબાદ સળંગ 5 વર્ષ સુધી જયા પાર્વતી વ્રત કરવાની પ્રણાલી છે. શાસ્ત્રમાં તો સળંગ 20 વર્ષ સુધી જયા પાર્વતી વ્રત કરવાનું વિધિનું મહત્વ છે, જેમાં પ્રથમ 5 વર્ષ જુવારા ખાઈને, બીજા 5 વર્ષ જવ ખાઈને, ત્રીજા 5 વર્ષ ચોખા ખાઈને અને છેલ્લા 5 વર્ષ માત્ર મગ ખાઈને વ્રત કરવામાં આવતું. આજે 5 વર્ષ બાદ જ વ્રતની ઉજવણી કરી લેવામાં આવે છે. javara રૂપ માતા પાર્વતીની પૂજા. ગૌરી વ્રતમાં જવારાની પૂજાનો સવિશેષ મહિમા છે. વાસ્તવમાં આ javara એ પાર્વતી સ્વરૂપ જ મનાય છે. સાથે જ તે સુખ સમૃદ્ધિનું પણ પ્રતીક છે. પહેલાંના સમયમાં વ્રત માટે અષાઢ સુદ પાંચમે ઘઉં, જવ, તલ, મગ, તુવેર, ચોળા તેમજ અક્ષત એમ 7 પ્રકારના ધાનને સાણિયું ખાતર નાખેલી માટીમાં વાવવામાં આવતા. તેમાં રોજ જળનું સિંચન કરાતું. અષાઢી સુદ એકાદશી આવતા આ javara ખીલી ઉઠતા.
અષાઢ મહિનો એ વરસાદનો અને હરિયાળીના મહિનો મનાય છે. કન્યાઓ ધાન્યની ખેતીનું મહત્વ સમજે તે દ્રષ્ટિએ પણ જુવારાની પૂજા કરવામાં આવે છે. shiv શક્તિની એકસાથે પૂજા. ગૌરી વ્રતમાં જેટલો મહિમા javaraના પૂજાનો છે તેટલું જ મહત્વ કન્યાઓને મન નાગલા બનાવવાનું પણ છે. રૂની પૂણીને કંકુ વડે રંગી તેમાં ગાંઠો વાળીને નાગલા તૈયાર કરવામાં આવે છે. આ નાગલા એ શિવજીનું પ્રતીક મનાય છે. આ શિવરૂપી નાગલા પાર્વતીરૂપી javaraને અર્પણ કરવામાં આવે છે. આ નાગલા અર્પણ કર્યા બાદ જ javaraની પૂજાનો મહિમા છે. એટલે કે shiv અને શક્તિ બંનેની સંયુક્ત પૂજા કરવાનો ગૌરી વ્રતનો મહિમા છે. ખેતર ખેડવાની વિધિ. ગૌરી વ્રતમાં javaraની પૂજા કર્યા બાદ નાની નાની બાળાઓ ભેગી થઈ ખેતર ખેડવાની વિધિ કરે છે. જમીનના નાના ભાગમાં સાસ પાડીને તેમાં બીજ રોપે છે. ત્યારબાદ રોજ તેમાં જળનું સિંચન કરે છે અને પછી તેને પાંગરાત જોઈને પ્રસન્ન થાય છે. વાસ્તવમાં આ વિધિ દ્વારા કન્યાઓને એ સમજાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે કે વાસ્તવમાં તો જીવન પણ એક ખેતર જ છે, જેમાં જેવું વાવશો તેવું જ પામશો. શું રાખશો ધ્યાન? ગૌરી વ્રત એ ખૂબ જ નાની ઉંમરની બાળાઓ કરતી હોય છે, ત્યારે સૌથી વધુ એ વાતનું ધ્યાન રાખવું કે આ 5 દિવસ દરમિયાન ઘરમાં બિલકુલ પણ કલેશ ન થાય. જો બાળકીઓથી કોઈ ભૂલ રહી જાય તો તેને પર ક્રોધ કરવાને બદલે તેમને પ્રેમથી સમજાવવી જોઈએ. ઘણીવાર દીકરીઓ ભૂલથી કંઈ ન ખાવાનું વસ્તુ જો મોંમાં મૂકી પણ દે તો તેને થપાડવાને બદલે સમજાવટથી કામ લો. ભગવાન ભાવની શુદ્ધ જુએ છે અને બાળાઓ નાની ઉંમરે હરખથી વ્રત કરે છે તે જ સૌથી મોટી વાત છે. જય ગૌરીમાં.